જો.
કાકા, પૈસા લઈ જા ફતુજી, પૈસા લઈ જા.
એ રે બંધ થા, બંધ થા.
આ ફતુજી પૈસા લઈ જા આપણા ઘરમાં.
હા, પૈસા લઈ ગયા આપણા ઘરમાં.
હા.
એ કમાજી, કમાજી,
ઓહ,
આ ફતો આપણા ઘરમાં પૈસા લઈ ગયો.
અલ્યા તને શરમ આવે છે કે નહીં કોઈ?
અલ્યા શરમ છે નહીં? હા.
અલ્યા ઘરમાં ને ઘરમાં પૈસા ચોરી, તને કોક આ થોડું મગજમાં થોડું રાજ, શરમ રાજ થોડી. ઘરમાંથી પૈસા ચોરવાના?
આ ઘરમાં પડ્યા હવે પૈસા લઈ ગયો, તારે ખબર પડતી નહીં?
અલ્યા કોક મજૂરી કર, મજૂરી કર. અને આ પૈસા લઈ જાય તો એ પીવામાં જ ગાલશે.
આ જો,
અલ્યા મારી વાત સાંભળો, રોટો બાલીન જ્યાં છે ને એમાં અડધો ભાગ છે મારો. હો, છે ભાગ મારો.
એટલે આ મજૂરી કરવી પડે. ભાગમાં છે જમીન તો છે, તો નહીં પડી જમીન.
અલ્યા તમે બધું ભોગવો છો ને એ જિંદગી લા ભોગવશો તમે હવે. અને અત્યારે ભોગવો જ છો.
પી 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 ના ચેવા થયા તમારા દોડ ચેવા આયા. આખો દાડે પી પી જ કરવાનું.
આ પેલો શેરી ના શેરી કરે જાય પીવા બદલે.
આ ઘરમાં કોઈ વાહન જેવું રાખ્યું નહીં અને આખો દાડે આ પેલું ભાડ્યું તો લઈ પીવા.
આ જો, આ કેવું હે? આ જો,
થોડું આ શરમ કરો, શરમ કરો. આ જોજો, આ તમારો મોતો જોજો, મોતો.
આ મોટો હે.
અલ્યા જે છે જે છે, મારું હોનાનું આ તો યા હોનાની લકડી છે, લકડી <laughs> લકડી છે.
એટલે ભટુજી આ હોય ને હવે શું કહેવું હોય આપણે?
હા, ઓને હે ને ખાવા પીવા ન ચાલો. અને
અલ્યા ખાવા પીવા નહીં આલો ને તો જમીન હે ને મારા જ મમ્મી રહેલ્યા. અલ્યા હું કોઈ નહીં આલું.
એટલે આ તારા નોમે જોઈ રહ્યા, તું તો બધું વેચી ખાય.
એટલે આ જો કે આપણને બીક
ના ના, એટલે તમે બધું કહેવા શું માંગો છો?
તને તો તને કશું કોઈ હાલવું નહીં, જા જે કરવું કર જા. હવે ખાવાય નહીં મળે ઘરમાં તને તો.
અલ્યા મને ખબર છે તમે બધા હે ને તમારી ડોશીથી બીવો છો. અલ્યા મરી જો, મરી જો, માય કાંગલીઓ મરી જો તમે.
ઓ જો એ પી પીને જ દાડા લાયા આવા તમારા.
ના ગામમાં શું બધા દોસ્તારો થઈ થઈને પાવે હે.
અલ્યા તમે શું કેવું, મારે શું કેવું? અલ્યા મને કાલ ખાવા આવ્યા, ખાવા આવવા આવ્યા તે એને ડોશીને કી એટલે ખાવા આલું કે ના આલું? અલ્યા હું છો તાણી તમે જીવો ના કે તમને કોઈ ગોમમાં બેઠા ના બોલાવે.
એટલે તમને ના બોલાવે, અમને તો બોલાવે.
અલ્યા હગાવાલે વાતો થઈ તમારી, વાત તો થઈ હગાવાલે તો કે પી પીને ઓય પડ્યા હોય, ઓય પડ્યા હોય.
હવ
મને ખવડાવ્યું નહીં ખવડાવ્યું?
નહીં ખવડાય.
ખવડાવો તે ખાઈને પડ્યો ને પીવા જતો રહે.
અલ્યા પેલા તમારા ડોશીને પૂછતા હો કે ખાવા આલું કે ના આલું ફતુજીને? હા, પછી મારે ચેડે તોતા ઉઘડવાના.
સેતુભા, ઓને ખવડાય જાય.
અલ્યા ખાવું નહીં, મારે ખાવું નહીં, મારે પેલું તો પીવું પડશે હો, પીવું પડશે. અલ્યા મારા ભાઈબંધા બધા મારા વગર બાપડાયા હું ના પડી ગયા છી, કોઈ પીધું નહીં હોય મારા વગર તો. હવે
જો ભાઈ બંધોની વાત. આ બેહો ખો,
એ હાલે એક બે હાલે ખવડાય.
નહીં ખાવું.
આ બેસીને ખો બેસ.
અલ્યા આવું આલેલું આ વાઘ ના ખાય. આ ફતું રહ્યો ને એમ તો ના ખાય. લ્યા ભીખમાં આલેલું ના ખાય ફતું.
ન્યા કર, ન્યા કર, હેટ, ન્યા કર.
વાતો કરો તમે બધા, બીકની વાત જ નહીં આવતી.
જો કે ભીખ બતાવી છે અમને. ન્યા કર, લે લે ખાવામાં મત તો જ મને કોઈને હવે.
એટલે મેચ્યા ગયા ઘરમાં
જા
અલ્યા ભીખમાં આલેલું આ
મેચ્યા ગયા.
ને
વાઘ ના ખાય. હવે આ સારી હોટલમાં, ફાઈવ સ્ટાર હોટલમાં ખાઈને આવશે આ ફતું તો હવે.
જો જો,
આ હવે ઘરમાંથી પૈસા પૈસા બધા જીચોય. આ કમાઈને ખા.
અલ્યા ના દો, ના દો. અલ્યા મારો તો મારો હકો મને મારો જીગર જાન ભાઈબંધ મારો બેઠો છે. અલ્યા ચિંતા કરવાની જરૂર નહીં, મારો હાવજ બેઠો છે. હા
હા જો, હેડો જો.
એટલે ભટુજી હવે હું હાલ ઝાપોટું છું ને કમણે.
હા
એટલે હવે શું કરશે ઓને? તા તો ખૂબ આપણે હેરાન હેરાન કરી નાખે. દારૂ પી પીને આવે ને હેરાન કરે છે ને. આ જો ગોમમાં વાતો એવી થઈ છે કે એનો ભાઈ દારૂ પીને હોય પડ્યો હોય ને હોય પડ્યો હોય, અને હગે વાલે વાતો થઈ.
હા,
આપણે હવે કરવું છે
હગા વાલામાં એ વાતો આપણી કરી જાય કે ભાઈ ખાવા હાલતા નહીં ને એમ કરી જાય બધી રીતે.
પણ એ હગે વાલાને ચો ખબર કે આ તો પી પીનું આમ કરે છે.
આ જો કે આ મોતો આટલી મજૂરી કરતો નહીં તો આ દારૂ પીવા પૈસા મળે, આ મોતો રાખે. આ જો કે આ જો કે આ જોજે, અને આ બધા ઘર
શું કરવાનું, શું કરવાનું લ્યા? અલ્યા ભયો સી કે દશમનો સી? અલ્યા પૈસા હાલવા માંગતા નહીં હો, મારા પૈસા હાલવા નહીં માંગતા.
આહા, ફતુજી, હા ફતુજી,
આવ
દેખાણા ના તમે જાત તો
દેખાઈ ગયા, દેખાઈ ગયા, દેખાઈ ગયા હવે.
એમ તો પીવા ચમ તમે આ ના?
હા અલ્યા પીવા તો મારે ઘણું આબુ છે, પણ શું કરું, પેલા મારા બે ભાઈ દશમનો ખાઈ પીને વાહે પડ્યા હી.
હા,
અલ્યા સાલા, અલ્યા ભાષણ એનું આલી એટલે બંધ જ ના કરી હો, બંધ જ ના કરી. આજે થોડા ઘણું પીધું હતું ને એ ઉતરી ગયું.
અરે આપણે પીહો તો કોઈક ઓળખશે, ના કે આપણે કોઈ નહીં ઓળખે.
અલ્યા મારા લીધે ધીર્યા જીવે છે. અલ્યા મને, અલ્યા પેલા ભીખમાં ચાલતા ને એ અલ્યા મને ખવડાવે.
તો
અલ્યા આ વાઘ છે વાઘ, અને વાઘ લ્યા ભીખમાં આલેલું વાઘ ના ખાય.
ના ખાય કદી, ખાતા હશે.
તાણી તાણી અલ્યા આવું કરી, અલ્યા શરમ આપી જોઈએ એને.
હડો ના જા પીવા.
જવું જ પડશે, જવું જ પડશે.
હા
અત્યારે એને ભાષણ વાપરીને આવ્યો છું હું અત્યારે.
હા, તો એવું કહેતા હતા હીરાવડી.
અલ્યા ના કહેવાનું કહી દીધું છે.
હા,
અલ્યા હમણાં પરમદાર જો વાહન વેચી માર્યા તો થોડા ઘણું થઈ ગયું હતું, પણ આજે પૈસા ઘરમાંથી લીધા કે
પણ હું એક કામ કરો, હું એક ડેગડું વેચી માર્યું આજ તો.
હા
ડેગડું વેચી માર્યું હે અને એના પૈસા આવે છે, પીવા જતા રહ્યા બે જણા.
હા એવું કરવું પડશે. ચમ કે લ્યા હવે છે ને બહુ ભયંકર મંદી આવી જશે ને, હવે ધંધા રહ્યા નહીં પેલા જેવા હો.
હા, બધા ધંધા મંદા થઈ ગયા. હા, હડો પીવા, હડો.
હા લે હટજો, હડો હડો. <laughs> મજા આવી ગયો. આ મને વિશ્વાસ હતો કે એકાદો તો મારો ભેળું ભેળો થઈ જાય હો, થઈ જાય.
ઘણા તો અને મને એકલાને ફાવતું નતું, તો મેં કીધું બે જણા હોય ને તો પીવાની થોડો મૂડ આવે.
હા હવે વાત સાચી છે હો.
હા
લેડો હવે ફટાફટ હેડો, ગમે એનો અડ્ડો ખુલ્લો હશે, પીને આવે ફટાફટ.
હા, ફટોફટ હેડો. હા, મજા આવી.
<laughs> મજા આવી ગઈ.
તો કંટાળી જા, કંટાળી હોય એનાથી તો હવે.
પેલા દારૂડિયાથી
ઓવે, અને એક તો આ રોટો ભાઈ જમીન એના નોમે કરીને જ્યાં આવી લ્યો.
એના નોમે પછી તો લાડકવા આવ્યો હતો.
એટલે લાડક વાત સાચી હે, પણ એને ખબર ના પડે કે આપણે નોમે મોં ચડાવી.
પણ તમે તો ચો આડા હાલતા હતા, એ તો કેટલી સેવા કરતો, એ લાડક વાળો રાખ્યો હે દસમન ને.
ના સેવા કરતો વાત સાચી હે, પણ હાલ છી દશા આવે તને ખબર હે. હાલ લ્યો પીન ફરે ચિયો એવો હોય તો જમીન અડપી લે પરી. પીવામાં પીવામાં ગાંઠ્યું હોય નહીં તો
એ તો વળી વેચી મારે, વળી તો હારા પૈસા હાલે તો વેચી મારે દસમન.
સુખ સુખ શાંતિ ઊંઘવાય દે એમ નહીં.
ઓ કમા ચો જ્યાં અરે કમા, અલ્યા એ બહાર નીકળો, લ્યા માઈક આંગળીઓ બહાર નીકળો.
પટે હવે તો કંટાળ્યા હો, કંટાળ્યા.
ભટો
ભાઈ આવ્યો તો દશમન,
આયો દુશ્મન આયો.
એ કમા, અલ્યા ચોજા બે દુશ્મનો ચોજા.
દશમન આવી ગયો, આવી ગયો તો કમાલ.
એટલે પટે એને ખવડાવીને ઊંઘાડજી, તું ઊંઘાડજી, હું હવે કંટાળ્યો.
હા,
ઊંઘાડ તું ઊંઘાડ, ખવડાવીને ઊંઘાડ એને. દુશ્મન લોહી પી ગયો છે, લાસુક શાંતિ રાતે ઊંઘવાય દે એમ નહીં.
આખી રાત જતા કરે તા.
લ્યો
આ તો કે આ પગે ખપતો નહીં તો કે આ પીને આયા હો.
એ હારું ગોદડું લાવો લે, હારો મોસો લાવો લે.
એ તમારા માટે બરોબર જ છે હો.
અલ્યા બરોબર જ છે, બધું બરોબર જ છે. અલ્યા આજ તો મને તમે જબ્બર હેરાન કર્યો છે, પણ હવે આજ તો તમે ઓર રાખો. અલ્યા ઊંઘું ના, કોઈને ઊંઘવા દઉં ના. આજ તો તમે બે મારા જોડે બે રહ્યો, એટલે તમે બે બે ભાઈ મારા જોડે બે રહ્યો આજ તો.
એટલે તું તો અમન કમાઈ કમાઈને આલે તાર જોડે બી બે હ.
અલ્યા અમે સર તમારે આ ઘર બેઠા બોલાવે, કોઈ બેઠા ના બોલાવે લ્યા તમને તો.
ઓવે આ ઘર એટલે આ બધો છે એમ.
આ ઘર જુઓ કે આ ઘર
હા, કોઈ ટેન્શન નહીં હોય ને, કોઈ ટેન્શન નહીં.
કોના ફરવાની હાલત નહીં તો કે આ.
દુશ્મન લોહી પી ગયા, તમે લોહી પી ગયા તમે. એના કરતા વધી ચોક નાઈ જો.
અલ્યા ખાવા લાવો લ્યા, ખાવા લાવો. તમારો ભાઈ આવ્યો, ફતુ આવ્યો લ્યા, ખાવા લાવો લ્યા.
એટલે ભટ્ટુ આલજો લે, ખાવા પડ્યું તો હાલો પડે,
એટલે સેતુબા ખાવા લાવજે,
હાલો પડે. હેરાન કરશે જિંદગી, હેરાન કરે આ તો. લાય ખાવા લાય ભટુ, ખાવા લાય.
સેતુબા લાય ખાવા લાય.
અલ્યા તમે આવું ને આવું કરશો ને લ્યા તો ભીખ માગશો લ્યા, ભીખ માગશો તમે તો લ્યા, ભીખ માગશો.
અમે તો
એટલે અમે તો નહીં માગે, તમે માગશો. હાલ ખાવા.
ખા, ઉભો થા હવે, ખાઈને ઊંઘ પરો.
એટલે આ શું લ્યા, આ બળી જલી રોટલીઓ. અલ્યા ભટુ, આ તારી ડોશીની રોટલીઓ છે, તારા ડોશીના હાથની રોટલીઓ લ્યા.
હા, એટલે પણ ખાવું તો ખા, ના કે મેલ લે કોરા.
લે હાલ ખાય.
અલ્યા આ વાઘ છે, અને આ વાઘ રહ્યો ને ભીખમાં આલેલું ના ખાઈ લ્યા, ના ખાઈ લ્યા.
અલ્યા ભટુ, મને હું હાલ મારું છું તો સમજાઈ દે. લે હવે હું કંટાળ્યો, ઓનાથી તો કંટાળ્યો.
અલ્યા
એટલે ખાઈ દે પેલા, ઓ બેસી ખાઈ દે લ્યા.
નહીં ખાવું મારે, નહીં ખાવું, નહીં ખાવું લ્યા, ભીખમાં આલેલું ના ખાવું લ્યા મારે.
નીકળ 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 ભટુ, આ હું ખરેખર મને
બસ બસ નરમાં આવો.
લા જબ્બર કંટાળ્યો ભટે. હવે હું શું યાર.
એટલે આ તો ભીધે, એટલે આ તો ભીધેલું હે.
તમે દશમનો બે બે રહ્યા ને, બે બે તમે મારા ભાઈ નહીં લ્યા, દશમનો છો. અલ્યા દશમનો છો તમે મારા,
અલ્યા ભટે
એટલે પણ પી પીને શું કાવ સોના મને ખાઈને બેસી રાખી.
નથી ખાવું. અલ્યા ભીખમાં આલેલો આ વાઘ ના ખાય હવે.
જો તો ખો, જો આલસી બીજા જો હારું હારું હોટલમાં ખાતા આવજો.
જો તાને લા મેલ લે, નહીં હારું ખાવા મેલ લે,
નહીં હાલું લ્યા, જા દે,
નહીં આલું.
વેચ્યા લે.
જવા દે. નહીં હાલું વેઠ નીકળ. જો જાવું તું જતો રે, જા હો જા, અમારે તારી જરૂર જ નહીં, તું નીકળ.
અલ્યા વખો બેઠી જા, તમને બધાને વખો બેઠી જા, કોઈ બેઠા નહીં બોલાવે.
સો સો બેઠા તો જાય સો ના.
જો બેઠા તો જો.
અને તું તો બટુ ભોગવે લ્યા, અલ્યા તું તો ભોગવે, તું ભોગવે લ્યા, તું તો પડ્યો પડ્યો રીબી હવે તો.
એટલે આ હું તો ના ભોગવી, પણ તું ભોગવી પેલા. એટલે તું રે બે જોયા તારા જો આ મોટાનું ઠેકોણું છે તારા જોજે.
એટલે ભટિયા કોક લાવજે હું ઓને.
અલ્યા મારો વાઘ રહ્યો, મારો ભાઈબંધ, મારો હગો બેઠો હે લ્યા.
આ તું જોજે, જો તારા હગા નહીં હાલશે, એ ખાવા હાલશે.
અલ્યા મારો હગો અડધી રાતે લ્યા મને ખવડાવે લ્યા,
હા પણ હાલશે, જો જો હેડો.
અને શીરો કરીને ગુંદ બોધેલો છે હું ખાયો લ્યા.
હા જો હાલશે.
અલ્યા તમારા ડોશીના હાથના શાકના રોટલા નહીં ખાવા
નીકળ
હા જો
મારે.
નીકળ.
આવતા નહીં, આ મોટો લઈ જાવ લઈ દો.
અલ્યા ભટી, હવે આજે હગર એ ભાઈ આપણી આપણું લે.
આ જો કે વાતો કરી છે કે બે ભાઈ કોઈ રાખતા નહીં.
હવે કંટાળી જાઓ, આનાથી કંટાળી જાય.
હા
કોક કરવું પડશે, રસ્તો કાઢવો પડશે આનો. હવે
ઓલે દારૂ ચોક છોડાવવો પડશે આપણે.
કોક કરવું પડશે ભટુજી, કોક કરવું પડશે.
હા કોક કરવું જ પડશે કે.
આવો હવે રાતે ઊંઘવા દે એમ નહીં, જોજો સુખ શાંતિ બેઠા તો બેહવા દે એમ નહીં.
હા
આઢો એમને તો તમે આવો ના, પણ આ ચમ અચાનક તમારે ચમ આબાનથી મને એમ કહેજો.
આઢો આઢો મને અચાનક તમારી યાદ આવી ગઈ અને મારે આયા સિવાય છૂટકો નતો લ્યા. હાલ પણ મને આઢો એક વાતનો બહુ મને ઈચ્છે હો પેલું છે કે ગમે તે તોય મારો આઢો, એટલે મારો આઢો મારા મને જીવ આલી દે લે અડધી રાતે, મને વિશ્વાસ એટલે આઢો તમારા ઘેરમાં આવ્યો હું.
સારું વાંધો નહીં, ભલે આયા તમે બેહો, રોટલા બોટલા ખાઈ અને પછી આપણે આ સુખ દુઃખની વાતો કરો.
હા
તમે તાર ભલે આયા, ભલે તમારા ભાઈઓ મને ખબર હે કે રાખતા નહીં, પણ આઢું તમારે કાયમી માટે બેઠો જ છે તમારા માટે તો.
વિશ્વાસ હતો આઢો, મને તમારા ઉપર વિશ્વાસ હતો,
ભલે તઈ શાંતિ રાખો, તઈ તાર બેહો, રોટલા બીજા હું લાવું હાલ જ.
પણ તમારો આઢો રહ્યો ને હવે રોટલા નથી ખાવા આઢો, પણ તમારો આઢો રહ્યો દુઃખનો દટાઈ ગયો, એટલે આવા દટાઈ ગયો.
અરે અમારા હાથના રોટલા જ નહીં ભાવી, અમે હાથે બનાવીને ખસ.
આઢો તમારા ઘરમાં 5000 રૂપિયા પડ્યા હોય તો મને આલો, મારે જરૂર પડી છે,
હા આઢું પૈસાનું તો કાઠું હે,
પૈસાનું કાઠું છે, પણ ગમે તે કરો આઢું યા હવે વખો કરે મધે વેટાઈ ગયો છે.
વાત સાચી હે, પણ હવે પૈસા હવે લાવશે ચોથી હવે કોતાણે હવે તો કાઠું તો છે. પણ હવે એક કામ કરો, તમારે ખાસ જરૂર હોય ને તો હું લેતા આવું કોકના બાજુમાંથી, માજી નહીં લાવ્યું તમારા માટે તો ચો ના આવે,
આઢું તમે ગમે તે કરો મને પૈસા આલો.
એ તો હું લેતા આવું હેડો, પૈસા તો ગમે હતી હો. પણ તમે હું શું કહું,
આઢો વખો વેટાઈ ગયો છે
તમે શાંતિ રાખો, ચિંતા મત કરો. પણ તમે થોડું ખાઈ લીધું હોત તો સારું હતું.
આઢો.
હા
હું ભાઈ આવ્યો છું ને કીધા વગર, પણ મારી હોજવેન મારા ભાઈઓ મારી ચિંતા કરતા હશે હો, ચિંતા કરતા હશે.
હા.
એટલે મારા વગર ખાધું નહીં હોય એને તો.
હવે તમારા ભાઈ તમારું કોઈ રાખતા નહીં ને હવે જઈને શું કરશો?
આ તો પેલા તમે હે ને 5,000નો વેત કરો ને કે મને લે ખાવા નહીં ઉતરે કે નહીં, હવે તો ઊંઘ આવે રાતે.
હા. એ તો અમને ખબર હે, અમારે હાળી જ્યાં પછી તમે હાવ પેલા થઈ ગયા હો.
આ તો બગડવું પડે, બગડવું પડે, એના કે પેલા દુશ્મનો મને જીબ્બા ના દે. હવે તમે ગમે તે કરો, મને હાલ પૈસા લઈ આલો, હાલ તમે ગમે તે કરો છો.
એ તો હેડો, હું પછી તમે બેહો. આમ તો હું શું કહું, તો ખાઈ લીધું હોત તો.
હા આટો મારે હું તમે શું કહું કે મારા ભાઈઓ મારા વગર ખાધું નહીં હોય ને ચિંતા કરતા હશે મારે.
હમ. હમ.
એટલે મારે અત્યારના અત્યારે ઘેર જવું પડશે હવે.
તો વાંધો નહીં, હેડો, હું પૈસા તો હું લેતા આવું, હેડો.
સારું, જો તમે અત્યારના અત્યારે પૈસા લેતા હો પેલા જો.
હો, તમે હોય બે છો જાતા ના, આરામ કરો હોય.
અરે આડો હું તમારા ઘર છોડીને ચોઈ ના જાઉં, જો તમે ફટાફટ પૈસા લેતા હો.
હા એમ. હા રોડો, હું લેતા આવું, હેડો હો.
હા.
હા.
આડો આડો, અલે આડો તો આવા કોમે નહીં આવે તો ચેવા કોમે આવે? હા, જ્યારે હું રોઉં છું તારે મારો આડો મને 5-5 હજાર રૂપિયા આલે છે અને આ ફેરે.